નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 10ની આપણે વાત કરી રહ્યા છીએ, ભારતની કૃષિ. અને એ ભારતની કૃષિનું જે ચેપ્ટર છે એમાં ઘણા બધા કૃષિ પાકો વિશે આપણે સમજણ મેળવી રહ્યા છીએ. એમાં આપણે વાત કરવાની છે આજે ભાગ બીજો. ચાલો, એમાં વાત કરવાની છે સૌથી પહેલા મકાઈ. મકાઈ છે એ ખરીફ પાક છે. ખરીફ પાક છે મતલબ કે ચોમાસામાં લેવાતો પાક છે. અને ડાંગર અને ઘઉં પછી વિશ્વમાં મકાઈનું સૌથી વધુ વાવેતર ભારતમાં થાય છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. વાવેતર અને ઉત્પાદન. વાવેતરમાં ભારતનો નંબર કેટલામો અને ઉત્પાદનની અંદર ભારતનો નંબર કેટલામો એ જરા ધ્યાન રાખવું પડે. તો ડાંગર અને ઘઉં પછી વિશ્વમાં ભારતનું મકાઈનું સૌથી વધુ વાવેતર ભારતમાં થાય. અને ડુંગરાળ વિસ્તારમાં મકાઈ છે એ વધારે ઉગાડાય છે, કારણ કે પહાડી જમીન, ડુંગરાળ જમીન, ઢોળાવવાળી જમીન હોય, કાળી જમીન હોય, કઠણ જમીન હોય, પથરાળ જમીન હોય, એટલે જેમાં પથ્થરોનું પ્રમાણ વધારે હોય, આવી જમીન એમાં મકાઈનું વાવેતર વધારે થાય છે. ખરીફ પાક છે એટલે 100 સેમી જેટલો વરસાદ, તાપમાન મેં તમને કીધું છે 20 થી 30 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન તમે લખી શકો. જમીન બધાની અંદર એકની એક જ લખવાની છે, કાળી, કાપવાળી, માટિયાળ, ગોરાળું. અને મકાઈનું વાવેતર એમાં રાજ્યના નામ લખી દેવાના, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, આંધ્રપ્રદેશ. આ સિવાયના નામ લખ્યા હોય તોય ચાલે, કારણ કે મકાઈનું વાવેતર ભારતના ઘણા બધા રાજ્યોની અંદર થાય છે. ગુજરાતની વાત કરીએ તો પંચમહાલ જિલ્લો, દાહોદ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓની અંદર મકાઈનું વાવેતર વધારે થાય છે. મકાઈમાં મુખ્યત્વે સ્ટાર્ચ હોય છે. સ્ટાર્ચ યાને કે ગળ્યો પદાર્થ, ડોડા ખાઓ એટલે ગળ્યા લાગે. પછી મકાઈનું તેલ, મકાઈમાંથી મળે પ્રોટીન અને બાયોફ્યુઅલ. બાયોફ્યુઅલ એટલે વાહનો ચલાવવા માટેનું બળતણ, એ પણ મકાઈમાંથી ઉત્પન્ન થઈ શકે છે. એટલે મકાઈના પાકનું મહત્વ ઘણું બધું છે. પછી વાત આવશે અલગ અલગ પ્રકારના કઠોળ. તો ભાઈ કઠોળ એટલે તો પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત. શરીરને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળતું હોય તો એ કઠોળમાંથી મળે. મેક્સિમમ ખોરાકની અંદર કઠોળનો ઉપયોગ કરવો જોઈએ. હવે અહીંયા મહત્વની વાત છે કે તુવેર, અડદ, મગ અને મઠ એ ખરીફ પાક છે, યાને કે ચોમાસામાં એનું વાવેતર થાય છે. જ્યારે ચણા, વટાણા, મસૂર એ રવિ પાક છે, યાને કે શિયાળામાં એનું વાવેતર થાય છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડે. ખરીફ પાક કયા છે અને રવિ પાક કયા છે. ભારતના બધા જ રાજ્યોની અંદર કઠોળનું વાવેતર છે એ થાય છે, એટલે કોઈ પણ રાજ્યના નામ તમે એમાં લખી શકશો. ગુજરાતમાં તુવેરનું વાવેતર વડોદરા જિલ્લામાં, હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ મહત્વનું. મગ મઠનું વાવેતર કચ્છ જિલ્લામાં, અડદનું વાવેતર પાટણ જિલ્લામાં. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસમ ખાસ મહત્વની છે, ધ્યાન રાખજો. તુવેર વડોદરા, મગ મઠ કચ્છ અને અડદ પાટણ. તો કઠોળનું વધારેમાં વધારે વાવેતર કરવાથી જમીનની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે અને જમીનની ફળદ્રુપતા વધે છે. એટલે અલગ અલગ ધાન્ય પાકોનું વાવેતર થતું હોય તો વચ્ચે વચ્ચે કઠોળનું વાવેતર કરવું પડે. કઠોળનું વાવેતર કરવાથી જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે, એટલે જમીનની ફળદ્રુપતા વધે છે. પછી વાત આવશે તેલીબિયા પાક. તો ગુજરાતના જુદા જુદા વિસ્તારની અંદર ઋતુ પ્રમાણે અલગ અલગ પ્રકારના તેલીબિયાનું વાવેતર થાય છે. તો મગફળી, સરસવ, તલ, સૂર્યમુખી, સોયાબીન, એરંડો, અળસી આ બધા મહત્વના તેલીબિયા પાક છે. એમાંથી તેલ મળે છે અને લોકો એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. અલગ અલગ ઋતુની અંદર અલગ અલગ પ્રકારના તેલીબિયાનું ઉત્પાદન થાય છે. નાળિયેર છે તેના કોપરામાંથી તેલ પણ મળે છે અને ખાદ્ય તેલ મેળવવા માટે મગફળી, સરસવ, તલ, કોપરાનો આપણે ઉપયોગ કરીએ છીએ. સૂર્યમુખી અને કપાસિયાનો પણ ઉપયોગ થાય છે ખાદ્ય તેલ મેળવવા માટે. એટલે ત્યાર પછી વાત આવશે મગફળી. બધા તેલીબિયામાં સૌથી વધુ મહત્વનો પાક એટલે મગફળી. સૌથી વધારે તેલ મળતું હોય તો એ મગફળી. અને લાંબા સમયથી લોકો મગફળીના તેલનો ઉપયોગ ખોરાક તરીકે કરતા આવ્યા છે. તો જમીન કેવી? હવે મગફળી છે એ રવિ પાક છે, યાને કે શિયાળામાં એનું વાવેતર થાય. તો કાળી, કસવાળી, ગોરાળું, લાવાની રેતી મિશ્રિત અને પાણી ભરાઈ ન રહે એવી જમીન મગફળીના પાકને વધારે અનુકૂળ આવે. મગફળીનો જે છોડ છે એના મૂળ પાસે જો પાણી ભરાયેલું રહે તે છોડ છે ધીમે ધીમે કોહવાઈ જાય છે. એ છોડમાંથી મગફળીનું ઉત્પાદન મળતું નથી. એટલે પાણી એના મૂળ પાસે ભરાયેલું ન રહેવું જોઈએ.
20 થી 25 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, 50 થી 75 સેમી જેટલો વરસાદ એને માફક આવે છે. એટલે મગફળીના પાકની આ બધી ખાસિયત છે. ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર અલગ અલગ રાજ્યોની અંદર મગફળીનું વાવેતર થાય અને મગફળીના ઉત્પાદનમાં ગુજરાત છે એ સમગ્ર ભારત દેશની અંદર પહેલા નંબરે છે. હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ મહત્વનું છે. અને ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લો છે એ પહેલા નંબરે છે. એ સિવાય ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર અલગ અલગ જિલ્લાઓની અંદર મગફળીનું વાવેતર થાય છે. મગફળીમાંથી બનાવેલું સિંગતેલ ઘણા બધા લોકો ખાદ્ય તેલ તરીકે ઉપયોગ કરે છે. પછી વાત આવશે તલ. તલ શુભ પ્રસંગોમાં પણ જરૂર પડે. હવે અહીંયા ધ્યાન રાખો કે ઉત્તર ભારતમાં એ ખરીફ પાક છે અને દક્ષિણ ભારતની અંદર એ રવિ પાક છે. દક્ષિણ ભારતમાં એ રવિ પાક છે, ધ્યાન રાખજો. શિયાળાની ઋતુમાં એ લેવાય છે. શિયાળાની ઋતુની અંદર એ પાક લેવાય છે એટલે એને રવિ પાક કહેવાય છે. ઉત્તર ભારતમાં ખરીફ પાક, યાની કે ઉત્તર ભારતમાં ચોમાસામાં વાવેતર થાય અને દક્ષિણ ભારતની અંદર શિયાળામાં વાવેતર થાય. એટલે તલ છે એને હેતુલક્ષી માટે આ શબ્દ ખાસ ધ્યાન રાખવા પડે. બધા રાજ્યોની અંદર તલનું વાવેતર થાય, પણ ગુજરાતની અંદર, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, મધ્યપ્રદેશ ત્યાં એ વધારે વાવેતર થાય છે. આખા ભારત દેશની અંદર ઉત્પાદન અને વાવેતરમાં ગુજરાત છે એ પહેલા નંબરે છે. એટલે જ મેં તમને કીધું છે દોસ્તો કે કયા પાકના ઉત્પાદનમાં ભારત પહેલા નંબરે, બીજા નંબરે, વાવેતરમાં કેટલામો ક્રમ, ઉત્પાદનમાં કેટલામો ક્રમ, ગુજરાતનો વાવેતરમાં કેટલામો ક્રમ, ઉત્પાદનમાં કેટલામો ક્રમ, કયા પાકમાં, એનું આખું એક વ્યવસ્થિત લિસ્ટ બનાવવું પડે તો જ આમાં તમારે સમજણ પડશે. અને ગુજરાતની અંદર તલનું સૌથી વધુ વાવેતર છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર થાય છે. બધા તેલીબિયામાં તલ સૌથી વધારે તેલ ધરાવે છે. બધા તેલીબિયામાં તલ સૌથી વધુ તેલ ધરાવે એટલે એમાંથી તેલ વધારે મળે. અને વિશ્વમાં તલની આપણે નિકાસ કરીએ છીએ, એટલે તલનો પાક છે એ પણ ખૂબ મહત્વનો છે. પછી વાત આવે સરસવ. સરસવ એટલે પંજાબ, હરિયાણા આખા પીળા ખેતરો ભર્યા હોય. હિન્દી પિક્ચરોની અંદર તમે જોયા છે. અને આવું સરસ મજાનું ખેતર દેખાય એટલે ડીડીએલ સરસ મજાનું પિક્ચર યાદ આવે. તો સરસવ છે એ રવિ પાક છે. રવિ યાને શિયાળામાં લેવાતો પાક છે.
ઉત્તર ભારતનો મહત્વનો તેલીબિયા પાક છે. મતલબ કે પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશની અંદર એનું વાવેતર એ સૌથી વધારે થાય છે. ભારતમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને મધ્યપ્રદેશની અંદર સરસવ સૌથી વધારે વાવેતર થાય. તો આ બધી વાત સરસવની છે. આમાંથી ખાસ મહત્વનો એ રવિ પાક છે, ઉત્તર ભારતનો મહત્વનો તેલીબિયા પાક છે. સરસવના બીજ અને સરસવનું તેલ ઔષધ તરીકે અને ખાદ્ય તેલ તરીકે એને ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે સરસવ એનો આયુર્વેદની અંદર પણ ઉપયોગ છે, દેશી દવા બનાવવા માટે પણ એનો ઉપયોગ છે. પછી વાત આવે નાળિયેર. દરિયા કિનારાની ક્ષારવાળી જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા એ નાળિયેરના પાક માટે ખૂબ એટલે ખૂબ મહત્વની. સૌથી વધુ ઉત્પાદન, આવા વાક્યો ખાસ ધ્યાન રાખજો, સૌથી વધુ ઉત્પાદન કેરળની અંદર થાય. એ સિવાય ઘણા બધા રાજ્ય છે, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, તમિલનાડુ, આંદામાન નિકોબાર ટાપુ, ત્યાં નાળિયેરના બગીચા છે. પહેલા તો નાળિયેરીની ઊંચાઈ ખૂબ વધારે હતી, પણ હવે ઓછી ઊંચાઈ ધરાવતી નાળિયેરીની જાતો પણ વિકસાવવામાં આવી છે. એટલે ઘણી બધી જગ્યાએ ઓછી ઊંચાઈ ધરાવતી નાળિયેરી પણ આપણને દેખાય છે. નાળિયેરના કોપરા એને સૂકવી એમાંથી કોપરેલ તેલ મેળવાય છે. અને મહત્વની વાત છે કે દક્ષિણ ભારતમાં એનો ખાદ્ય તેલ તરીકે ઉપયોગ થાય છે. દક્ષિણ ભારતના લોકો કોપરેલ તેલ એનો ખાદ્ય તેલ તરીકે, યાની કે રસોઈ કામની અંદર એનો ઉપયોગ કરે છે. એટલે દક્ષિણ ભારતની મુલાકાતે જાઓ ત્યારે આ જરા ધ્યાન રાખવું, ગુજરાતી વાનગી મળશે પણ કોપરેલ તેલમાંથી જ બનાવેલી મળશે. નાળિયેરનું પાણી સ્વાસ્થ્યવર્ધક પીણા તરીકે વપરાય છે અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં નાળિયેરીનું વાવેતર વધારે કરવામાં આવે છે. નમસ્કાર, thank you.